આખી દુનિયા જોઉં, મારી મેલડીને ના જોઉં. ભરી ભીડમાં હું તો સોનું સોનું રૂ. મારી મેલડી મારો રોમ, તું દુબળો નો દાતાર. મારી મેલડી મારો રોમ, તું દુબળો નો દાતાર. શેઠું છે મંદિર તારું, જવું કે ના જવું વિચારું. રાજા જોગણી, વાહ જીગર કરણ, વાહ જીગર કરણ.
એ રવિવાર ભરવા ગયો તો હું વડુ ગોમે મોટો, મઢમો જોયો જોને મારી મેલડી માનો ફોટો. રવિવાર ભરવા ગયો તો હું વડુ ગોમે ઓટો, મઢમો જોને જોયો મારી મેલડી માનો ફોટો. એ મારી મેલડી માં રોમ છે મારો દુબળો નો તાર, સેટું છે મંદિર તારું, રુદિયેથી રટન કરું.
વાહ રાજા, વાહ મેચિંગ મેચિંગ, વાહ મેચિંગ મેચિંગ.
કે આવો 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 મારી મુકેશ ભુવાની ઓ Lebdavari jogni આવો. મારી શંકર દાદાના પરિવારનું હાચું માવતર મારી રાજા જોગણી નારોલાનો મારા જીગર કરણનું હર હર હાચું ખોટું મારી જોગણી આવો. પણ દેવી પહાડે પહાડે પારસ ના હોય, વન વનમાં ચંદન ના હોય, ભવે ભવે તારા જેવું તેરું જ મારા કરમ લોભ ના હોય, મારી પાઢોડી વો જોગણી આવો.
ભઈએ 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 વિભીષણ ના હોય, ભઈએ ભઈએ રોમ ના હોય, રોમ ના હોય. ગોબી ગોબી રાજા બધા ભાઈબંધ સુદામા જેવા ના હોય, બધા મોમા કંસ જેવા ના હોય, બધા ભોણિયા કનૈયા જેવા ના હોય, કનૈયા જેવા.
એ સભારો પંચો દરેક તમારા જોગણીના રોમ રોમ ભાઈ. તે ભાઈ હું રાવણની માતા દરેકની જે કહું છું ભાઈ, ગવૈયો મજા ભાઈ, સભારો દરેકની જે થશે. તે ભાઈ આ મેળીના મોઢવા મજા અને તાતર ચોકા મજા, અપુ તમારા ભણા પિયાલા મજા ભાઈ. ભાઈ આ ભૂન દીકરીએ મજા, તમારા રહોડે મજા.
ચંદરીય મજા ભાઈ. સવારો બેહનાર ઉઠનાર દરેકની જય થશે. હીરાવશી મજા, બોબી ભુવા મજા, ધાર્મિક ભાઈ મજા, રોહિતભાઈ મજા. ભાઈ, હું રાવણની માતા દરેકની જય કહું છું ભાઈ. ભાઈ, કોઈનું આદર્યું અધૂરું ના રહેવા દે એવું મારો ભગવાન કહે છે ભાઈ. અન અપુ રાજા, તમે ભાવથી આદર્યું છે. અન કોઈ દાડો જો કરજકમાં કારકવા દઉં મારું જોગણી નહીં ભાઈ.
પેલી વાર જોતો હું રવિવાર ભરવા રે, ભાડાના પૈસા પણ નતા મારી જોડે. એ પેલી વાર રવિવાર ભરવા જોતો કોકની હારે, ભાડાના પૈસા પણ નતા મારી જોડે.
એ દાડે મારી આંખ ઉભરાણી, મનની વાતો તુએ જાણી. એ દાડે મારી આંખ ઉભરાણી, મનની વાતો તુએ જાણી. આજો રે હંગાત રે મારી મેલડી માડી.
એ તારા પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે ધંધા પોણી. તારા પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે ધંધા પોણી. હાચો રે હંગાત રે પેલી જોગણી માડે. હાચો રે હંગાત રે મારી નારોલા વાળી, મારી નારોલા વાળી.
એ ભાઈ, સવારો મારો ભૂવો દુબળો છે, હું માતા દુબળી નહીં ભાઈ. ભાઈ, તમે બે હાથે માગો અને હું ચાર હાથે ના આલું તો મારું જોગણીનું વેનઘટ ભાઈ. તે ભાઈ, હું ભગવી જેઠરીની માતા છું સવારો. અપુ રાજા, બોબી રાજા ભાઈ, ભાઈ 13 તાલુકા મારું દેવનું નામ ઉજળું કર્યું છે ભાઈ. અન બોબી રાજા, હું માતા એમ બોલતી છું. અપુ રાજા, હું દેવનું જાણતી છું ભાઈ. હું માતા એમ કહું છું ભાઈ, બહા બેસીને 400 જુઓ તો ના ફેવડી નાખું તો
મારા અપ્પુ રાજાની, બોબી રાજાની ફરમાઈશ હોય. દિલ્હી બોલાવું, માયાગરા બોલાવો, દિલ્હી બોલાવો, માયાગરા બોલાવો, દિલ્હી બોલાવો, માયાગરા બોલાવો, બોલાવો, એ ભુવા પણી મો ભૂકા બોલાવો.
દાચેણો ના દેશ બોલાવો, ગમે તો બોલાવો, દેશ બોલાવો, કોંગરુ મલક બોલાવો, ભુવા પાણી મો ભૂખા બોલાવો. એ ભુવા પાણી મો અપુ રાજા ભૂખા બોલાવો. તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો. વાહ કરણ જીગર, ખમા કરણ જીગર, ખમા કરણ જીગર, ખમા.
ભાઈ, દરેકની જય થશે. બોબી રાજા, અપ્પુ ભાઈ, ટીના ભાઈ, હું માતા દરેકની જય બોલું છું ભાઈ. પણ આ દેરું તમારું છે ભાઈ. આજ તો તમે એના ખોરા ગાલ્યું છે, એને તમને ખોરા લીધા છે ભાઈ. કોનું છે, ચમનું છે, કોઈને ખબર નહીં. હું માતા કહું છું ભાઈ, જગત એમ કે ડાભીઓનું છે, કોઈ એમ કે વાઘેલોનું છે, હે? પણ હું માતા એમ કહું, કોઈને ખબર નહીં લ્યા. પણ હું ચોદવી છું ભાઈ, લાલા ભુવા, હું ચોદવી છું ભાઈ. તમારો આનો ઇતિહાસ જાણવો હોય, આનો ઇતિહાસ હું છે લાલા ભુવા, આવો ઇતિહાસ જાણવો હોય તો પરોજે 5 વાગે પૂજ્ય સભા નોમ નિશાન નાનું.
એ કડી બોલાવો, કલોલ બોલાવો, કડી બોલાવો, કલોલ બોલાવો, ભુવા પણી મો ભૂખા બોલાવો. કડી બોલાવો પછી કલોલ બોલાવો, કડી બોલાવો પછી કલોલ બોલાવો, ભુવા પણી મો ભૂખા બોલાવો.
ભાઈ, અઢારે આલમને ખમા કહું છું ભાઈ. પછી ભાઈ, આ જેનું કંઠેના ઝાડા જેવું છે અને કંઠેનું ઝાડું જ છે ભાઈ. તું અમે તો હવડો હાથ ઘાલો તોય વાગર, ખેંચો તોય વાગર. હા, તે આમાં તાર ખેંચાય નહીં, આ લુગડું ઉચેલ્યા જેવું છે ભાઈ. શું કહું છું ને કે એકાદો તાર ખેંચાઈ જાય તો ભાઈ ઓતરી પડી જાય. ભૂપતિ પડક ના પડે, પણ ઓતરી એ નહીં પડવા દઉં. શું કહું છું? આ લુગડું ધાર્મિક ભાઈ નહીં પડવા દઉં. આવું હું રાવણની માતા કહું છું. પણ મારા થઈ જાવ તો, મારા દેવના થઈ જાવ તો ટીનાભાઈ, એટલે પોણી જેવા દૂધ જેવા ઉજળું થઈ જવું પડે અને ધાર્મિક ભાઈ પોણી જેવું પાતળું થઈ જવું પડે. હા, એટલે મારા થઈ જાવ.
જબરું જો માયું રાવ દીધા રે રચાઈ રચાઈ, ફરતા પંથક મોડન કા દીધા રે વગડાઈ વગડાઈ.
એ તુએ જબરું જોમાયું રાવ દીધા રે રચાઈ, ફરતા પંથકમાં ડંકા દીધા રે વગડાઈ, વગડાઈ. તારા મળ્યા પછી ઓમને જોને જબરી વેળા આઈ, આઈ.
દૂર દૂર સુધી તું એ ડંકા વગડાયા, રાવને રચના એ જબરા જોમાયા. દૂર દૂર સુધી તું એ ડંકા વગડાયા, રાવને રચનામાં જબરા જોમાયા.
તુએ જબરું જોમાયું રાવ દીધા રે રચાઈ, ફરતા પંથકમાં ડંકા દીધા રે વગડાઈ. હા મર્સિડીઝ, હા મર્સિડીઝ, હા મર્સિડીઝ, હા મર્સિડીઝ. એ તારી બોધેલી નરાશરી હોજા જબરો રંગ લાઈ, જબરો રંગ લાઈ. એ મેલડી મળ્યા પછી મારે તો મર્સિડીઝ આઈ, મર્સિડીઝ આઈ, મર્સિડીઝ આઈ.
પછી ભાઈ, સભારો દરેકની છે. ગાદી માટે આખી જગત લડે છે ભાઈ. આ તો ખોટું? આ ભાઈ, ગાદી માટે નરેન્દ્ર મોદી લડે, કોંગ્રેસ લડે, આ તો ખોટું ભાઈ? પણ ગાદી તો જેના ભાગમાં હોય ને મળે ભાઈ, ગાદી મળે નહીં. એટલે બોબી ભાઈ, બોબી રાજા, અપુ ભ તને ગાદી આલી છે. હા, મારો ભાઈનો ચોલ્લો કરેલો છે ભાઈ. સૌ કહું છું તે તું તાર 500 પાટણ ફર, 474 ફર, 13 તાલુકો જો નોમ ઉજળું ના કરું તો મારું હરખાઈનું વેણ કરતા ભાઈ.
આ ગાદી તો એક દાડો રાજા રોમને એવું હતું, દાડા હું જે મારા ગાદીએ બેહવાનું છે, પણ એમને ખબર નથી 14 વર્ષની વનવાસની વાટે જવાનું હતું. આ રાજકારણની ગાદી મને 5-10 વરસ ચાલે કે છે કે ગાદી જતી રે ને માં હોભળજે, ગાડી ને બાઈક નું લાયસન્સ મળે એ 15 વર્ષે 20 વર્ષે રિન્યુ કરાવવું પડે, પણ તારી દેવની ગાદી મળે ને રિન્યુ ની વાત ના આવે, આ ભલા અમર થઈ જાય ને, આ ભલા અમર થઈ જાય ને.
ખાલી ખાલી ધાર્મિક ભાઈ, એક મોણ આયો તો ને 562 રજવાડો આલી દીધો તો આજે સમાજ ભેગો થઈ એક ટિકિટ કપાવા માંગે છે, એમનાથી એક ટિકિટ મેલાતી નથી. મારી માં ઢોડી આવો, માં ઢોડી આવો.
આજકાલના પોલિટિશિયન ખબર નથી કે અમે અમારા ઉપર ઉતર્યા તો કે તલવારો મેણમાં રવાની નથી ભાઈ. ઘરની જવાબદારીઓ મોથ આઈ છે એટલે આ બધું મેલી દીધું છે. બાકી અમને ખબર છે બજારમાં ઘણો હા હલો વાઘ થઈને ફરસ. એ સમય જવા દો ને, હું ભડબજાડે ભડાકા ના કરું તો હું તારો ફેરે હારો ભાઈબંધ નતો.
દરેકની જય ભાઈ, ટીના ભાઈ, અપુ ભાઈ, બોબી ભાઈ, ભૂપત ભાઈ, એ ભાઈ હું દેરું છું ભાઈ. અને મારો દેવનો અપુ ભુવા બોબી ભુવા તમે અંગાત કર્યો છો ભાઈ. કેવું કહું છું ભાઈ, તે કોઈ દુનિયાનો જાદુગર આવે, કોઈ ઇલ્મી આવે ભાઈ, ચૌ કહું, કોઈ મુઠ્ઠો ચોટો વાળો આવે ભાઈ, ચૌ કહું છું ભાઈ, એની મુઠ્ઠો ચોટો જેટલી વાપરવી હોય એટલી ટીનાભાઈ વાપરે ભાઈ. આવું ઘણા બધાને બોલું છું ભાઈ, પણ જેના જેટલી મુઠ્ઠો ચોટો, જેટલી કામણ ટુમણ કાલા ભુવા જેટલું વાપરવું એટલું વાપરો, પણ મારા ડાબા પગના અંગૂઠે દબાઈ ના બેહું તો મારું અડપાઈનું વેણ કરતો ભાઈ.
માં પોકળ ન પીર થાવું છે, પોકળ ન પીર થાવું છે, નમાલા ન વીર થાવું છે, બગડેલા દૂધ ન ખીર થાવું છે, ખીર થાવું છે. પણ કલમ કલમ નહીં કાળજા ગવાય તણ બાપુ થવાય છે, બાપુ થવાય છે. ઓ માં હોભળજે, ચેતક ચૂકતો રોણો મુકા, બાકી ચુકાએ ચેતક નહીં મુકાએ મારો રોણો નહીં, મારો રોણો નહીં, મારો રોણો નહીં. આવજે આવજે મારી દાઢાળા દૈતોની દાઢાળી દૈતેણ આવો.
પછી ભાઈ સભારો દરેકની જે થશે. ટીના ભાઈ, બોબી ભાઈ, અપુ ભાઈ, ભૂપત ભાઈ, હું દેરું છું ભાઈ. ટીનાભાઈ નો વળતો હશે, કે ભૂપતભાઈ નો વળતો હશે, કે બોબીભાઈ નો વળતો હશે ભાઈ. આ દીવાના ભગવાન પાર પાડશી ભાઈ. પણ ઉગાડા સોગા ધૂણું છું ભાઈ, આ ગાદીએ બોલી રહી છું ભાઈ. આજ બરાબર સઠ્ઠું નો અર્થ ધૂણતી છું ભાઈ. અમનો મોઢું આલેલો સ્થાન હું જેટલું ધૂણતી છું ભાઈ. પોરા દાડો આવે કેવું બોલું છું ભાઈ. આજ આ દાડો ધૂણું છું, પોરા દાડા ટીનાભાઈ પોરનો આ દાડો આવે ભાઈ. કાલ થઈ જશે એવું તો કહેતી નહીં, પણ પોરા દાડો આવે કેવું બોલું છું ભાઈ.
આજે તો ઓઠ જાતર થઈ છે. આજ કેવું કહું છું, આ વખત તો ઓઠ જાતર થઈ છે ભાઈ, પણ ન્યાય લઈને વરીન ભર બાજુને જો કદાચ ચોકમાં ના ધૂણું તો કોઈનું વેણ કરતા.
દુનિયા સુખી થવા મંગળ ઉપર પહોંચી, અમે તારા સિવાય ચોય નજર નથી નોખી. હો દુનિયા સુખી થવા મંગળ ઉપર પહોંચી, અમે મેલડી સિવાય ચોય નજર નથી નોખી. એ દુનિયા તો આખી જૂઠી છે, એક તું તારો દીવો હાચો છે. દુનિયા તો આખી જૂઠી છે, એક તું તારો દીવો હાચો છે. જબરું જો માયો રાવ દીધા રે રચાઈ, નારોલા લેબડા દીધા રે ગવડાઈ. તારા મળ્યા પછી અમારે જબરી વેળા.
દરેકની જય ભાઈ. આ ગાય કુવાસીએ ખમા કહું છું ભાઈ. ટીનાભાઈ, મારો ભગવાન દરેકની જય બોલે છે ભાઈ. ભૂપતભાઈ, હારું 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 ભાઈ. લો ભાઈ.